કે બી તો લાવીશ. હે નવરાવી પડે ને? હે તો ભાઈ છે ને એને ખબર હતી કે બપોરે હું છે ને મસ્ત સીતાફળ. હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું ફરી એક નવા દિવસે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 ને આપણે ઘરે ઊભા છીએ. તમને બતાવી દઉં, ઘરે છે, આ ઘર છે. અને અત્યારમાં તો વાતાવરણ એકદમ ચોખ્ખું છે અને આ સિંગ છે ભાઈ, મસ્ત મજાની સિંગ ઊભી છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે તો જઈએ છીએ પહેલાં તો કારખાને કામે. અત્યારમાં 8 વાગી ગયા, નીકળી ગયા અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે ઘરેથી કારખાને કામે જતી વખતે. તો મિત્રો, અત્યારે તમને બતાવી દઉં, તો હું નીકળી ગયો છું. તો ચાલો પહેલાં તો આપણે ફટાફટ કામે. તો ફાઇનલ છે ને મિત્રો, અત્યારે વાગી ગયા 12:30 ને આપણે આજે જાય છીએ ઘેરે. અને વાતાવરણ તમે જો મસ્ત યાર, વાદળા બાદળા બધું કેવું છે તો જો મસ્ત. ને આપણે ઊભા છે એ પુલે, દૂધ ને એવું લઈ લેવાનું હતું. તમને બતાવી દઉં, અમારે ભાઈ છે ને ઘોડીને નવરાવા લાવ્યા છે ને પાણી મસ્ત તાજું હાલ્યું જાય છે. હવે તમે જો કેમ છે ઘોડી, કોમેન્ટ કરીને કહેજો. અરે અલ્તમસ ભાઈ છે ને નવરાવી પડે ને? તો ભાઈ ઘોડી સામું જોયું, તમે કોમેન્ટ કરી દેજો જરીક. હવે તો પાણી કેવું નદીનું આંસુ હાલી જાય, ઠંડુ પાણી આંસુ. તમે જોવો ઠેઠ એકરો બેકરો પાણકા બધું દેખાય. હવે જો આ ઘોડીનો સામાન ઉતારી દીધો છે, પલ્લે નહીં ને એ હાટું. તો અને વાતાવરણ મસ્ત છે, તમે જો નદીની ઉપર ભાઈ વાદળા કેવા ટોપ છે અત્યારે. ભાઈ આખું વાતાવરણ છે ને અત્યારે કંઈક નેક્સ્ટ લેવલ છે. તો ભાઈ હાલો આપણે તો ખાઈ આવ્યા, ભાઈને ધમરોવાની છે ઘોડી. તો ભાઈ છે ને હવે ઘોડી નવરાઈ લે હરખી ને આપણે જઈ ઘેરે, કેમ કે 12:30 થઈ ગયા ભાઈ. કારખાનેથી નીકળ્યા હતા ને આપણે પુલે પહોંચી ગયા. તો હવે જઈ ઘેરે. ભાઈ અત્યારે છે ને વાતાવરણ એકદમ મસ્ત છે, કાંઈ ન ઘટે એવું છે. ભાઈ આવું વાતાવરણ છે ને ચોમાસામાં જ જોવા મળે, કેમ કે પછી તો કાંઈ આ રીતના વાદળા ન થાય. તમે જો કાંઈ ન ઘટે. તમે જો અહીંથી બાવળિયા ને બધું મસ્ત મજાનો નજારો આવે. ને અહીં જો બધા પાણા પીડ્યા છે. અહીંથી તમે જો કેવું મસ્ત લોકેશન આવે. આ વાદળા જો કેવો વરસાદ આવે એવા થઈ ગયા.
ભાઈ મસ્ત વાતાવરણ છે અને આપણે પોગવા આવ્યા છીએ, તો પછી છે ને મળી ઘેરે ડાયરેક્ટ જઈ, કેમ કે પોગવા આવ્યા તમે તો. તો હાલો મિત્રો, છે ને હવે આપણે ઘેરે જઈને મળી. હવે આપણે ઘેરે પોગી ગયા છીએ અને જોવા છો ઘેરે આવી ગયા છીએ. શું છે તારે? જો અમારે ભાઈ શું લાવ્યો આમાં?
ચોકલેટ લાયા કે? ચોકલેટ લાયા કે?
કોણ
ચોકલેટ લાયા તમે કે?
તે મગાવી હતી?
મંગાવી.
કેટલી મગાવી હતી?
બે ત્રણ
બે ત્રણ.
બે ત્રણ.
તો આ દૂધ છે ને ફ્રીજમાં નાખતા જા. ક્યાં છે આપણું ફ્રીજ? હે, ન્યા ની, ન્યા ની, ઓય અહીંયા તો કેમ કરી નાખ્યું દૂધનું? ના નહીં, આપણે ક્યાં નાખવાનું છે? આપણી ટાંકીમાં. તો ચોકલેટ નહીં આપું, મારી પાસે છે.
ના,
નાખી જો ભાઈ, અહીં વાસણ ને એવું પડ્યું છે. આમ તો લે, હું ઓછું કરી લઉં, નાખ દે અહીં, અહીં લઈ નાખ દે. હજી એક તો ભાઈ બીજી લેવા ગયો, એટલે લઈને આવશે. જો આવી ગયો, લે અહીં લઈ નાખ.
પપ્પા,
અય તમારે બેન આવી ગયા, ભાગો હાલો આવી જો.
ચલો.
અરે બેને તો નવા કપડા પહેર્યા જો.
હવે તો ચોકલેટ જોલે.
હે,
હવે
ચોકલેટ આપું? હે, ચોકલેટ જોતી તારે?
મને
હે, તારે?
પપ્પા, મને તો લાલ.
હાલે ઉભો રે ના તો એમ નહીં, હાલે એક તારે કઈ જોતી આમાંથી?
પપ્પા, મને તો બે. પપ્પા, આના મને
બે આયા.
બીજી બે તો કરી.
હવે ક્યાં છે? તો ફાઇનલ છે ને મિત્રો, અત્યારે આપણે બે ભરણ ચોકલેટ આપી દીધી ને અત્યારે આપણે ઘરેથી 12:30 થઈ ગયા છે ને હું તમને બતાવી દઉં કે અહીંથી કંઈક આ રીતનું ઘર બતાવે. હવે આ છે ને મસ્ત મજાનું છે. જો આ લીમડો છે ને કેવો અહીંથી આખો ગેટ બની ગયો. હવે અહીંથી છે ને કંઈક ઘર આ રીતે બતાવે અને વાતાવરણ કંઈક છે ને અત્યારે મસ્ત છે. તમે જો ઘેરે છે આખું કેવું લાગે, વાદળા કેવા મસ્ત મજાના છે તમે જો. ને ભાઈ તો વાદળા, ભાઈ આ ટાંકી છે પાણીની. તો વાદળા ને વાદળા મસ્ત છે. અત્યારે વરસાદ આવે એવું નથી, થોડુંક તડકો ને ગરમી જેવું વાતાવરણ છે, પણ આમ વાદળા તમે જુઓ ને, જો આ બધા વાદળા થોડાક વરસાદી વાતાવરણ જેવા છે. અમે પોપૈયા છે. હવે આ રીતનું કંઈક વાતાવરણ છે અત્યારે. ભાઈ 12:30 થઈ ગયા, હું તમને બતાવી દઉં કે ભાઈ જો આ છે ને અહીંથી આપણું ઘર કંઈક આ રીતે લાગે. તમે જો તો ઘરની ઉપર જો કેવો મસ્ત મજાનો નજારો. હવે જો અહીંથી કંઈક આ રીતે આપણું ઘર છે. તો આપણે છે ને અત્યારે કારખાને ઘેરે આવી ગયા હતા અને આ ભાઈ જો કેવો ગલોટી અમારે ભાઈ અત્યારે શેકાય છે, સિંગ શેકાય છે. જો કોણ લાવ્યું? જો ઓળા હેકા ભાઈ કાલ લાવ્યા થાય છે. કોણ લાવ્યું તું? હે, તું લાવ્યો? ચાલી સિંગ શેકાય છે ઓળા અત્યારે. તો ફાઇનલ મિત્રો છે ને હવે 12:45 થઈ ગયો છે ને આપણે છે ને પેલા તો જમી લઈએ, કેમ કે પછી પાછું અત્યારે 1:45 કામે જવાનું હોય. તો ફટાફટ છે ને આપણે જમી લઈએ, પછી આપણે મળીએ. તો અત્યારે વાગી ગયા છે 2 અને હવે આપણે જવાનું છે કામે. પણ અમારી બેન બેઠા એટલે સીતાફળ આવી ગયો. સીતાફળ બધા ક્યાં લાવ્યા
મારા કાકીને ઘરમાં.
ભાઈ છે ને અત્યારે સીતાફળ આવડા ગયા હતા અમારી બેન ને તોડવા. તું ગઈ હતી ને? નહોતી ગઈ તો પણ તાર મમ્મી ગઈ હતી.
મારા કાકીને ઘરમાં.
હા, તો ભાઈ બપોરે છે ને હું તો સુઈ ગયો તો આવડા તોડી આવ્યા હતા. તમને બતાવી દઉં. હવે આ પાકીને ઉપરથી છે ને જો કેવું થઈ ગયું પાકી. અને આ સીતાફળ પાકલ છે. હવે અત્યારે છે ને સીતાફળ આવી ગયા હતા તો એક સીતાફળ ખાતા જાઉં, પછી અમે વહી જાવ. ઘણા બધા તોડ્યા, તમને બતાવી દઉં. તો લાટ બધા તોડ્યા. અમારા ભાઈ જો સુઈ ગયો છે. સુઈ ગયો ને અમારો ભાઈ સુઈ ગયો, હજી ઘોડિયામાં સુવે છે. જો આ બધા સીતાફળ, આ સીતાફળ કવડી છે, તો હું બતાવી દઉં. તો કવડા મોટા સીતાફળ. અમારી બેને ખાઈ લીધું કા? ખાઈ લીધું ને સીતાફળ? છે ને મસ્ત સીતાફળ છે ને અત્યારે વાતાવરણ તમે જો મસ્ત છે.
આડું આમ.
વાદળા જો કેવા થઈ ગયા છે ને અત્યારે માહોલ કંઈક બહુ મસ્ત થઈ ગયો છે વાતાવરણ તમે જોવો ને તો કાંઈ નહીં મિત્રો, હાલો છે ને એક સીતાફળ પાકલ છે, બાકી બધા કાચા છે. તો પેલા તો એક સીતાફળ ખાઈ લઈને પછી એ જઈ કામે, કેમ કે 2 વાગી ગયા છે. અહીંયા તો કેટલા છે આ સીતાફળ.
પપ્પા.
અને મિત્રો છે ને આપણે હવે સીતાફળ ખાઈ લીધું ને ભાઈ આપણે નીકળી જઈએ કારખાને, કેમ કે 2:10 થઈ ગયું છે. તો ફટાફટ આપણે કારખાને નીકળી જઈએ. હજી તો હું ઘેરે છે અને મને બેન કઈ ખાટલા સુધી કુવા થાય હે તો કોઈ જ બપોરે ન હોય છે ને, બપોરે કોઈ જ હોય જ નહીં. હું કહેતો હજી કાંઈક છે ક્યાં મૂકી દીધી? એટલે ટાટા મૂકી જતા મમ્મી ક્યાં આપી? તો ભાઈ છે ને એને ખબર હતી કે બપોરે હું છે ને 6 ચોકલેટ લાવ્યો હતો, બે ને બબે આપી હતી ને 2 ચોકલેટ હતી ને મને ખીજામાં પડી હતી. એને ખબર હતી અત્યારે જો હું કામે જતો હતો ને તો પૂછીને લઈ લીધી 2 ચોકલેટ. વાદળાનું વાતાવરણ કેવું થઈ ગયું તમે જો. અત્યારે છે ને કંઈક ગજબ વાતાવરણ થઈ ગયું. કેવું મસ્ત ઘર લાગે વાદળા વાદળા નીચે.
હવે હું ઘેરે છું, તમે જો અત્યારે હું તમને બતાવી દઉં ભાઈ, અહીંથી છે ને વાળવાની છે, કેવું મસ્ત અત્યારે લોકેશન આમ જો કેવું મસ્ત લાગે છે. આ તમે જો આખા ઘર ઉપર કેમ આ લોકેશન તમને કેવું લાગે ને કોમેન્ટ કરીને કહેજો ખાસ. અને મિત્રો છે ને હવે આપણે પહેલા તો છે ને કામે હાલવા મળીએ, હાલતા હાલતા વિડીયો બનાવી. એનું કારણ છે કે છે ને પછી ત્યાં પહોંચશું ને તો મોડું થઈ જાય બહુ. કેમ કે આપણે છે ને 2 વાગ્યે તો હું જાગ્યો ને પછી પાછું સીતાફળ ને એવું બધું ખાધું ને એવું ત્યાં 2:10 થઈ ગયું હતું. તો ફાઇનલ મિત્રો હવે છે ને આપણે નીકળી ડાયરેક્ટ કારખાને. અને તમને બતાવી દઉં, આપણે ઝાપે પહોંચી ગયો છું. અને અહીંથી તમે જો તો આપણા ગામ ઉપરનું લોકેશન છે કંઈક આ રીતનું, મસ્ત આ રીતનું કંઈક ગામ ઉપરનું લોકેશન છે. અને હું ઊભો છું, અમારો જે ઝાપો છે અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો, આપણો ઝાપો છે, તમને બતાવી દઉં. પણ અહીંથી જો આપણો ઝાપો છે, અહીંથી આપણા ઘરે જવાનો કેડો છે. અને અહીંથી આ રીતનું કંઈક લોકેશન છે. તો ફટાફટ છે ને હલો આપણે પહેલા જઈ કારખાને, પછી મળીએ. ફાઇનલ અત્યારે 6:30 વાગી ગયા ને આપણે વીઆઈ ભાઈ ઘેરે. આખો દી કામે બેઠા હતા અને પછી અત્યારે 6:30 ડાયરેક્ટ ઘેરે વી આવ્યા. હવે અત્યારે હું છે દી આથમી ગયો છે અને ફાઇનલ આપણે ઘેરે વી આવ્યા, તમને બતાવી દઉં. તો અત્યારે તો શું છે ભાઈ, જો બધું રાંધવાનું ચાલુ છે. હવે કિહોડાનું શાક બનવાનું છે અત્યારે. અને ફાઇનલ ઘેરે વી આવ્યા, દી આથમી ગયો. અને શું કરે છે તો ભાઈ ચા બને છે અત્યારે. ચા બનાવે ભાઈ, ચા બનાવે છે અત્યારે. હે ચા તો નકરા દૂધની જ હોય ને. તો ભાઈ છે ને ચા બને છે અત્યારે. મિત્રો છે ને ચા બને છે ને આપણે એવા ખેતરમાં. તો તમને કહી દઉં ભાઈ અત્યારે છે ને દી હાથમાં ગયો છે, હાવ દી હાથમાં ગયો છે. તો હું તમને બતાવી દઉં આમ જો અત્યારે છે ને હાવ દી હાથમાં ગયો ને હું ઊભો છું કે એમની સામે જ ઊભો છું અત્યારે. અહીંયા ભાઈ આ છે ને અહીંયા અમારે બોરડી છે ને અહીંયા ઊભો છું અત્યારે. આ રીતનું કંઈક છે. ભાઈ છે ને કપાસ તળડી ગયો, એમને બતાવી દેજો. છે ને કપાસ તળડી ગયો છે અને કપાસ મસ્તીનો છે. તો ફાઇનલ કપાસ ઘણો તળડી ગયો છે અને વીણે જ છે. અમારી બીજી વાડી છે ને અહીંયા કપા વીણે છે. અહીંયા હજી ઓછો તળ્યો છે, તો અહીંયા વીણવાનો હજી બાકી છે. હજી થોડોક તળ્યો છે, બહુ એવો તળ્યો નથી. ને અત્યારે જોવો ને તો દી હાથમી ગયો છે. તો હું તમને બતાવું હમણાં. આપણે છે ને પહેલાં તો જઈ ધાબે, તો ધાબે જઈને તમને બતાવું. અત્યારે ધાબે ચડીએ છીએ, તમને કહેતો ધાબેથી મસ્ત દેખાય. જો દી હાથમી ગયો છે અને ઓલા બે જો તેણી ક્યાં ગયા થા?
ભૂંડા ઉતારે.
હે
આમ પપ્પાને ભૂંડા ઉતારવા.
જો બે આવે ભીંડો ઉતારવા ગયા હતા. તો ભાઈ છે ને એ અમારે બેન ને અમારે અપુભાઈ ની છે ને ભીંડો ઉતારવા ગયા હતા. શું છે, ભીંડો લાડ બધો છે, જે આ શેલી હોય છે ને એ આખી ભીંડાની છે. શું છે, ભીંડો પૂણો પૂણો હોય ને એ બધો ઉતારેલી. ક્યાં ગઈ હતી તું? તું ક્યાં ગઈ હતી? ક્યાં? ઓહો, કેમ ગયો તો આગો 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 આગો? હે, અમે તો બેન સકલાને શેણ નાખે છે. હું નાખશો? હે, હવે બેન સકલાને શેણ ને એવું નાખવાનું ને એવું રમે છે. અને ભાઈ અત્યારે છે ને આ રીતનું વાતાવરણ છે મસ્ત. દી આથમી ગયો છે અને અત્યારે હાવ 7 વાગી એવું થઈ ગયું, હાવ અંધારા જેવું થઈ ગયું છે. તો હવ હા, જો આ તગારું લઈને જા, બાય કીધું. જા. તમારી બેન તગારું લઈને જાય છે. જો ભાઈ કેમ ઉતરે, બેઠી બેઠી ઉતરી જાય આગળ. હું આવ્યું? હું આવ્યું? ક્યાં વાડલું છે? તો અમારે જો ભાઈ રમે છે અને એમ કહે છે કે અમે વાડલું છે. જો ઓલા વાડલા છે ને બધા, આ બધા આમ શું છે, વરસાદ અંધારેલો છે એ બાજુ, એટલે આમ ઊંડો ઊંડો વરસાદ હશે. અમારે નથી પણ આમ વરસાદ હશે. અને જો ભાઈ અત્યારે દી હાથમાં તો કેવું બધું થઈ ગયું. આ બધી નીચે છે ને આખું વાતાવરણ લાલ ચોળ થઈ ગયું. કેતો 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 એક વાર કેતો કેતો એક વાર એક વાર કે કોણ આવ્યું? તાણી કે તું કેતો તાણી. તો ભાઈ છે ને રમે છે. તો ફાઇનલ મિત્રો છે ને આપણે ચા બનતી હતી વાડીમાં આવ્યા હતા. તો ભાઈ આપણે વાડીમાં ડાયરેક્ટ છે ને અહીં ધાબે આવ્યા હતા અને ભાઈ ચા જો આવી ગઈ છે. મારી બેને જો રકેબી લઈને બેસી ગયા હતા. કોઈ ચા પી હે?
ફરવા દેવું.
હે, અમારી બેને ચા પી ને આપણી ચા આવી ગઈ ભાઈ. તો હાલો ચા પીવા.
એમાં તો ખોદા છે, ખોદા છે.
હે, કાંઈ છે નહીં હવે, કાંઈ છે નહીં.
એક
અમારા ભાઈ જો ક્યાં છે, કેમ કરે?
આ
આ જો હું વિચારમાં કંઈક વિચારે છે.
તો કાંઈ વિચારતી નથી.
તો શું વિચાર કરીશ?
ચા પીવો છે.
રકે બીટ નથી લાવી લાવી?
નહીં.
હે, ઘરે જઈને પીવાનું છે. છે ને એ મને સા દેવા અહીંયા, મને ને મારી બેન ને બે ને સા દેવા આવી છે. રકેબી તો લાવી છે. હે સોરી, તો કોની રકેબી?
બેન.
ભાઈ રકેબી તો છે ને અમારે બેન ની રકેબી હતી ને એ લાવી છે. કે લાવી છે, લાવી છે ને, લાવી છે ને.
તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ચા પી લીધી છે ને હવે આપણે છે ને વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. એમ કે સુરત દાદા હાથની ગયા છે. હા, તમે જોવો છો, સુરત દાદા હાથની ગયા છે અને વ્લોગને એન્ડ કરીએ, કેમ કે ભાઈ છે ને આપણા ફોનની એવી કેપેસિટી નથી કે અંધારું થાય પછી થોડુંક વ્યવસ્થિત બતાય. એટલે આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીએ છીએ અને હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગ.